Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં સની સાઇડ એપાર્ટમેન્ટમાં રહેતા સત્તાર મહિલાનું બિલ વધુ આવ્યું છે. તેઓના ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું છે. વીસ હજાર જેટલું બિલ આવતા જ તેઓ મુખ્ય કચેરીએ, વીજ પુરવઠાની મુખ્ય કચેરી ખાતે પહોંચ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે તેઓની સાથે અન્યાય થયો છે, એટલે કે વધારાનું બિલ આવી ગયું છે. સ્માર્ટ મીટરમાં વીસ હજારનું બિલ આવતા જ તેઓએ જૂનું મીટર લગાવી આપવામાં આવે તેવી માંગ કરી છે.
હા, અમે ફતેગંજના રહીશો છીએ, સની સાઈડ એપાર્ટમેન્ટના. મેં આ સ્માર્ટ મીટર લગાવ્યા છે ત્યારે અમારાથી છ મહિનાથી દસ દસ પંદર પંદર હજાર ને વીસ વીસ હજાર રૂપિયા અમારા બિલ આવે છે. તો અમને સ્માર્ટ મીટર બદલી આપવા અને જૂના મીટર અમારા પાછા લગાવી આપવા અમે વિનંતી કરીએ છીએ, બરાબર છે? આના લીધે અમે બધાને બહુ જ તકલીફો પડે છે અને અમે બધા નાના નાના માણસો છીએ ભાઈ, પગારદાર આઠ આઠ દસ દસ હજાર રૂપિયાના, હે, એટલે વધારે માણસો રહેતા નથી, દસ વીસ વીસ માણસો રહે છે અને એક એક કલાક જ મોટર ચાલુ રહે છે અમારી, તો પણ આટલું બધું બિલ આવે છે. તો અમારે પૈસા કઈથી લાવવાના, મીટરમાં ભરવાના, બતાવો.
ખાલી તમારું જ આટલું બિલ આવ્યું કે બીજા લોકોના બિલ આવે?
બધાનું આવે છે, બે બે ચાર ચાર હજાર રૂપિયા આવે છે, પાંચસો પાંચસો રૂપિયા કોમન વધારે આવ્યું છે. કોમન મીટર અમારું વીસ હજાર રૂપિયા, પહેલાં ત્રણ ત્રણ હજાર રૂપિયા આવે, પચીસો આવે, બાવીસો આવે, એના બદલે વીસ વીસ હજાર રૂપિયા આવ્યું છે. આગળ દસ હજાર રૂપિયા, નવ હજાર રૂપિયા આવ્યું હતું, પછી ક્યાંથી ભરવાનું? આમ આમાં મીટરમાં તો તકલીફ છે, બીજું કંઈ નહીં. જૂનું મીટર અમારે જોઈએ છે જે બરોબર ચાલતું હતું, બરોબર છે. અમને જૂનું મીટર લગાવવા મહેરબાની કરો અમારા માટે, બીજું બરોબર. સત્તારભાઈ, ફતેગંજ, સની એપાર્ટમેન્ટ.
આજે અમારા ફતેગંજ વિસ્તારમાં સની એપાર્ટમેન્ટ આવેલું છે. ત્રણ માળનું બિલ્ડિંગ છે, ખાલી નવો જ ઘર છે. અત્યાર સુધી ફતેગંજની અંદર આ એપાર્ટમેન્ટની અંદર દર મહિને કોમનમાં ત્રણ હજાર રૂપિયા બિલ આવતું હતું, પચીસોથી ત્રણ હજાર. અને અમે સાહેબને વિનંતી કરી કે છેલ્લા વર્ષનું તમે એવરેજ જુઓ, દરેક વખતે ત્રણ હજાર પાંત્રીસોથી વધારે બિલ આવતું નથી. પરંતુ સદંતર ગઈ બે મહિના પહેલાં આ બિલ, આ મીટર બદલ્યું અને સ્માર્ટ મીટર નાખ્યું, જે સમગ્ર Vadodara ને પ્રોબ્લેમ છે, આપ સૌ જાણો છો. એ પ્રોબ્લેમ નાખવાના કારણે સદંતર ત્રણ હજારની જગ્યાએ ચલો કદાચ મિસ્ટેક હોય, આમ તેમ હોય તો પિસ્તાલીસો રૂપિયા આવે, પરંતુ છ ગણું વધારે આવી ગયું, વીસ હજાર રૂપિયા આવી ગયું. એટલે લોકોએ મને રજૂઆત કરી. હું સાહેબને આજે મળ્યો, સાહેબે મને કીધું કે અત્યારે તમે લોકો અત્યારે બિલ ભરતા નહીં, અમે ચેક કરી લઈએ છીએ અને જે પણ કંઈ અંદર ખોટ ખામી હશે એ અમે દૂર કરીશું અને હમણાં મીટર અમે ચેન્જ જોવા આવીએ છીએ અને જે કોઈ વીજ મીટરમાં જો કોઈ પ્રોબ્લેમ હશે અમે સોલ્વ કરી આપીશું. એટલે હમણાં સાહેબે હમણાં બે દિવસ બિલ ભરવાની ના પાડી છે, અમને સારો જવાબ આપ્યો, અમને એમના જવાબથી અમે સંતુષ્ટ છે અને અમે પરમ દિવસે આવીને એમને ફરીથી મળવાના છે અને અમને યોગ્ય માન સન્માનથી અમને સાથ સહકાર આપશે એવું મને અમને કીધું. એટલે અમે લોકોએ એમની વાત માનીને આજે અમે જઈએ છીએ. જો નહીં માનવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.